અમરેલી જિલ્લામાં કેસર કેરીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. અમરેલી જિલ્લામાં કેસર કેરીની આવકમાં વધારો થવાના કારણે તેમજ કમોસમી વરસાદ પડવાને કારણે ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. ઉનાળાની સિઝનમાં દરેક લોકો કેસર કેરી, હાફૂસ તેમજ અન્ય કેરીની રાહ જોતા હોય છે. ત્યારે ચાલુ વર્ષે કેસર કેરીની આવક, હાફૂસ કેરીની આવક પણ શરૂ થઈ ગઈ છે. સૌ પ્રથમ આવકમાં ભાવમાં ખૂબ જ વધારો હતો, પરંતુ માર્કેટિંગ યાર્ડમાં કમોસમી વરસાદ તેમજ આવકમાં વધારો થવાના કારણે માર્કેટિંગ યાર્ડમાં કેરીના ભાવમાં ઘટાડો થયો છે. જેથી માર્કેટિંગ યાર્ડ ખાતે કેસર કેરીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અમરેલી તેમજ ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં કેસર કેરીની આવક સતત વધી રહી છે. મબલક ઉત્પાદન પણ જોવા મળી રહ્યું છે. માર્કેટિંગ યાર્ડ અમરેલી ખાતે આજે કેસર કેરીનો ભાવ 1000 રૂપિયાથી 2000 રૂપિયા સુધી નોંધાયો હતો. હાફૂસ કેરીનો ભાવ 1600થી 2200 રૂપિયા સુધી નોંધાયો હતો. કેસર કેરીની 40 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી અને 1800 રૂપિયા સરેરાશ ભાવ નોંધાયો હતો. તો હાફૂસ કેરીનો ભાવ 1600થી 2200 રૂપિયા સુધી નોંધાયો હતો. 5 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી અને 2000 રૂપિયા સરેરાશ ભાવ નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડ ખાતે ચીકુનો ભાવ 300થી 600 રૂપિયા સુધી નોંધાયો છે. દાડમનો ભાવ 1400થી 1900 રૂપિયા સુધી નોંધાયો. મોસંબીનો ભાવ 600 રૂપિયાથી 1000 રૂપિયા સુધી નોંધાયો. ટેટીનો ભાવ 200 રૂપિયાથી 420 રૂપિયા સુધી નોંધાયો. તરબૂચનો ભાવ 160થી 300 રૂપિયા સુધી નોંધાયો. સંતરાનો ભાવ 150થી 2000 રૂપિયા સુધી નોંધાયો. કીવીનો ભાવ 350 રૂપિયાથી 5000 રૂપિયા સુધી નોંધાયો હતો. ડ્રેગન ફ્રૂટનો ભાવ 1700થી 2300 રૂપિયા સુધી નોંધાયો હતો. તો સાથે જ કેળાનો ભાવ 330 રૂપિયાથી 520 રૂપિયા સુધી નોંધાયો હતો. અંગૂરનો ભાવ 1000 રૂપિયાથી 1500 રૂપિયા સુધી નોંધાયો હતો. પોપૈયાનો ભાવ 400 રૂપિયાથી 700 રૂપિયા સુધી નોંધાયો હતો. તો સફરજન કાશ્મીરીનો ભાવ 2400 રૂપિયાથી 3500 રૂપિયા સુધી નોંધાયો હતો અને અનાનસનો ભાવ માર્કેટિંગ યાર્ડ ખાતે 1300થી 1700 રૂપિયા સુધી નોંધાયો હતો. કેસર કેરીના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. કેસર કેરીનો ભાવ 1000 રૂપિયાથી 2000 રૂપિયા, જ્યારે હાફૂસ કેરીનો ભાવ 1600 રૂપિયાથી 2200 રૂપિયા સુધી નોંધાયો હતો.